નમસ્કાર, VTV news સાથે હું છું વૈભવી. નજર કરીશું 3 મિનિટમાં 18 ખબરો પર. પાક નુકસાનીનો માર સહન કરતા ખેડૂતો માટે મોટા સમાચાર. નુકસાની સહાય અંગે મુખ્યમંત્રીની બેઠક, અધિકારીઓ સાથે ચર્ચા. ભાવનગરમાં પાક નુકસાનીના સર્વેની કામગીરી પૂર્ણ, વહેલી તકે રિપોર્ટ સરકારને સોંપી સહાય અને વળતર માટે નિર્ણય લેવાશે. સાબરકાંઠામાં કમોસમી વરસાદને કારણે ટામેટાનો પાક નિષ્ફળ, ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો. નુકસાનીનો સર્વે કરી સરકાર સહાય આપે તેવી ખેડૂતોની માંગ. જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની મબલક આવક, યાર્ડ બહાર લાગી ખેડૂતોની લાંબી લાઈનો, પૂરતા ભાવ ન મળતા ખેડૂતો નારાજ. અમરેલીના ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ. સાવરકુંડલા એપીએમસીમાં તૂટ્યા મગફળીના ભાવ, ફક્ત 500 રૂપિયા જ મગફળીનો ભાવ મળતા ખેડૂતો નારાજ. પાટણ જિલ્લામાં કપાસની ખેતી કરતા ખેડૂતોની માઠી દશા, વરસાદ પછી યોગ્ય ભાવ ન મળતા કફોડી હાલત, સરકાર પોષણક્ષમ ભાવ આપે તેવી માંગ. ખેડાના માતરમાં કમોસમી વરસાદથી ડાંગરના પાકને નુકસાન, તૈયાર ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોની હાલત કફોડી, સરકાર વળતર આપે તેવી માંગ. સાબરકાંઠા જિલ્લામાં માવઠાએ વધારે મુશ્કેલી, તલોદ પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારોમાં મગફળી, સોયાબીનના પાકને વ્યાપક નુકસાન. સાબરકાંઠાના હિંમતનગર માર્કેટ યાર્ડમાં જણસીની મબલક આવક, મગફળી વેચવા માટે યાર્ડમાં લાગી ખેડૂતોની લાઈન, યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો નારાજ. રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર. રાજ્યમાં ઘટશે વરસાદનું જોર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી. રાજકોટમાં જન્મ મરણના દાખલા કઢાવવામાં મુશ્કેલી, ઓફલાઈન અને ધીમી કામગીરીના કારણે લોકો લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર, કહ્યું થવી જોઈએ ઓનલાઈન કામગીરી. સુરતના માંગરોળમાં બેગમાંથી મહિલાનો મૃતદેહ મળવા મુદ્દે તપાસ તેજ, પતિએ જ પત્નીની હત્યા કરી હોવાની આશંકા, ફરાર પતિની શોધખોળ. બનાસકાંઠાના આર્મી મેનની રાજસ્થાનમાં હત્યા, જવાન જિગ્નેશ ચૌધરી જમ્મુ કાશ્મીરથી વતન આવી રહ્યા હતા ત્યારે ઘટના બની, હત્યારા જુબેર મેમણની ધરપકડ. નવસારીમાં કરિયાણાના વેપારી સાથે 5.53 લાખની છેતરપિંડી, જાહેરાત છે ઓનલાઈન અંજીર મંગાવતા નીકળ્યો ખજૂર, વેપારીએ પૈસા પરત માંગતા હની ટ્રેપમાં ફસાયાનો પ્રયાસ. મોરબીના હળવદમાં રોડની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં લીકેજ, જાહેર માર્ગ પર ગેસ લાઇન લીકેજ થતા વાહન ચાલકોને ભારે હાલાકી. બિહારમાં અભિનેતામાંથી નેતા બનેલા આરજેડી ઉમેદવાર ખેસારીલાલનો એનડીએને પડકાર, કહ્યું તાકાત હોય તો બિહારમાં બનાવી બતાવો 200 મંદિર. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પની ઘટી લોકપ્રિયતા, એક વર્ષમાં ટ્રમ્પની લોકપ્રિયતામાં 18%નો ઘટાડો, ન્યૂયોર્ક ચૂંટણીમાં થશે ટ્રમ્પનો લિટમસ ટેસ્ટ. મેક્સિકોમાં ડ્રગ્સ માફિયા પર એર સ્ટ્રાઇક કરશે અમેરિકા, ગુપ્તચર એજન્સી સીઆઈએ ઓપરેશનમાં જોડાશે, સેના મોકલવા ટ્રમ્પ ટૂંક સમયમાં લેશે નિર્ણય.